એકાદશી ના વ્રત કરજો ભલે તમે ફરાળ વાળા કરજો પણ કરજો લીલા નાળિયેર જેટલું ફરાળ કરજો પણ ભલે કરો પણ તમે કરજો પુરાણોમાં લખ્યું છે કે એકાદશી ના દિવસે જે માણસ અનાજ ખાય છે એ અનાજ નથી ખાતો એ સ્વયં પોતે પાપને ખાય છે અને જે કઈ વ્રત કરો ને એમાં નિષ્ઠા રાખજો બાપ નિષ્ઠા વગરનું વ્રત તમને ફળ ના આપી શકે અને એકાદશીની નિષ્ઠા તો શું ભગવાન શ્રીમદ વલ્લભાચાર્ય મહારાજની એકાદશી ના દિવસે વલ્ભાચાર્ય મહારાજ આચાર્ય ચરણ જગન્નાથપુરીમાં ગયા અને જગન્નાથપુરીમાં ભગવાનના દર્શન કરતા હતા એ સમયે એના હાથમાં પ્રસાદ આવ્યો હવે ભગવાન જગન્નાથપુરીમાં જે પ્રસાદ થાય છે ભગવાન જગન્નાથનો એ પ્રસાદ ચોખાનો હોય છે હવે એકાદશી ના દિવસે તો અનાજ ખાવાની ના પાડી છે વલ્ભાચાર્ય મહારાજે વિચાર કર્યો આ તો પ્રસાદ છે અને ના કેમ પાડવી પ્રસાદ નો અનાદર ન કરાય એટલે એને પ્રસાદ હાથમાં લીધો અને પ્રસાદ ને હાથમાં લીધા પછી વિચાર કર્યો જો ખાઈશ તો આજે એકાદશી છે હવે કરવું શું તમે એકાદશી ની નિષ્ઠા તો જુઓ નહીં એને એકાદશીના દિવસે હાથમાં આવેલો ભગવાનનો પ્રસાદ મોઢામાં ન મૂક્યો પણ હાથમાં આવેલા પ્રસાદને જોઈ જોઈ અને સામે ભગવાનની મૂર્તિ સામે જોતા જોતા પ્રસાદના એટલા વખાણ કર્યા કે હે ભગવાન આજ કેટલો ભાગ્યશાળી બન્યો કે તમારો પ્રસાદ મારા હાથમાં આવ્યો આ પ્રસાદને ખાઈશ તો મારા પાપ બળી જશે મારું જીવન ધન્ય બની રહેશે આમ અગિયારસની આખી રાત્રિનો સમય એને પ્રસાદના વખાણ કરાવવામાં અને કરાવવામાં ગાળ્યો જાગરણ કર્યું ભગવાનનું જપ કર્યું તપ કર્યું આમ કરતા કરતા દ્વાદશીનો દિવસ આવ્યો ત્યારે ભગવાનનો પ્રસાદ મોઢામાં મૂક્યો આટલી એકાદશીની નિષ્ઠા હશે ત્યારે પરમાત્મા તમને લેવા આવશે વાલા એમને ભગવાન નહીં મળે ધન્ય એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ ધન્ય મારે એકાદશી ના વ્રત કરવા છે મારે ધ્યાન હરી ધરવા છે મારે વ્રજ માં જઈને વસવું છે ધન્ય એકાદશી એકાદશી કરીએ તો

કે તુલસી પત્ર ઉપર જેટલું ફળ આવે એટલું ફળ ખાવાનું હોય આપ તો બધા નિત્ય એકાદશી વાળા છો પત્ર ઉપર જેટલું ફળ આવે ફરાળ નહીં એ તો આપણે કરીને કુ ફરાળ ના ફળ છે ને કર પત્ર ઉપર જેટલું ફળ આવે એટલું આપણે ખાવાનું હોય પણ આપણે કેટલા નિષ્ઠાવાળા તુલસી પત્ર ને તો મૂક્યું જ નહીં ખાલી એટલું કર્યું પહેલાનો એક શાસ્ત્રનો નિયમ છે કે તુલસી પાનની ઉપર જેટલું ફળ આવે એટલું ખાવાનું હવે આપણે આખી થાળી ભરીને તુલસી પત્ર ઉપર મૂકી દઈએ છે તુલસી પત્ર તો રાખીએ છીએ આપણે શું એને હવારમાંથી ઉપાડેલ ધોયો અગિયારસ હોય તો હવારમાં જ ચાલુ કરો અમુક અમુક શ્રાવણ મહિનાના એકટાણા કરે અને મહિનો પૂરો થાય પછી આમ બે પાંચ દિવસ પછી આડોશી પાડોશીને ને આયારે મળે ને એટલે વળી આમલી પાડોશી તો વળી સહતાથી કે આ તમારું કેમ આમ વજન ઘટી ગયું એવું લાગે છે પતલા થઈ ગયા ત્યાં તો વળી પાછા આમ પોરો થી કે આખા મહિનાના એકટણા કર્યા કે એટલે વજન ઘટી જાય ને વજન ઘટી ગયું એ બરાબર છે પણ તમારો નહીં વેફરના ડબાનો સવાર પડે ને ચાલુ કરે સવાર પડ્યું ને ખાધા સિંગદાણા बपुर थयो ने लीधा साबुदाना मारे श्रावण ए रोंढो थयो ने चाखो फीना भाणा ए सांज पड़ी ली ने लीधा तलदाना मारे, मारे श्रावण महिना ना एकटाणा

પછી આમાં પછી તમે યાદ રાખજો તમે જે ભાવથી ભગવાનનો વ્રત કર્યું છે પછી એ નહીં મળે વસ્તુ એમાં તમને ખબર છે ને જય અપારવતી હું કામ કરો છો રાત પડી ને જાગરણ નાટાણા એ પછી વાતો ના કર્યા ગોટાળા મારે શ્રાવણ મહિનાના આખી રાત કોઈની જ વાતો કર્યા કરે આને આમ કર્યું નાણે આમ કર્યું પકાય વાંધો ને તમે ફરાળ વાળી તો ફરાળ વાળી સાબુદાણાની ખીચડી રાજગરાના લોટ ની પૂરી રાજગ્રાના લોટ નો શીરો ઘી થી લચપચતો ઉપર ડ્રાય ફ્રૂટ નાખવું હોય સરસ મજા ને સાથે સાથે બટાટાની વેફર હોય સૂકી ભાજી હોય ફરાળી કઢી હોય આ બધું આવું આમ હાવ ભાવે નહીં એટલે થોડુંક મીઠાઈ જોઈ એટલે એક બે પેંડા લીધા હોય અને ફરાળો એટલે ફળ તો ખાવું જ પડે એટલે અડધું સફરજન ને બે કેળા લીધા હોય બીજું કંઈ ન લીધું હોય થોડું કાચું સુધાર્યું હોય એ તો ખવાય ફરાળમાં આવે આ બધું ગળ્યું ગળ્યું એટલે બે મરચા લીધા હોય રે તીખા મસાલાવાળી છાશનો એક ગ્લાસ ભર્યો હોય આ બધું જ લીધા પછી આજ મારે એકાદશી છે તમારી ભલી થાય નાનો પાડો મરી જાય એટલું ફરાળ કરે આ સંતો બેઠા છે પણ કાંઈ વાંધો નહીં હું તમને પ્રાર્થના કરું છું છૂટછાટ આપું છું ભાગવજીએ પણ કહ્યું છે

શબ્દ છે ઉપવાસ ઉપવાસનો અર્થ છે અને હું તો તમને ત્યાં સુધી કહું છું કે તમે ઉપવાસ ન કરી શકો ને તો કાંઈ નહીં પણ જિંદગીમાં ઉપાસના તો ચોક્કસ કરજો વગર ન ભલે ફરાળવાળી કરો પણ તમે રહેજો એકાદશી એવી એકાદશીને લઈ અને અમરીશ રાજાને ભગવાને પોતાનું સુદર્શન ચક્ર આપી દીધું હતું અને એ સુદર્શન ચક્ર દ્વારા ભગવાનને અમરીશ રાજાને મારવા આવેલી કૃતિયા કે જે દુર્વાસાએ ઉત્પન્ન કરી હતી સુદર્શન ચક્ર એનો ઉદ્ધાર કર્યો એનો વધ કર્યો અને દુર્વાસાની પાછળ પડ્યું હતું અંતે અમરીશ રાજાએ દુર્વાસાની પ્રાર્થના કરી અને દુર્વાસાની સામે સુદર્શનની પ્રાર્થના કરી સુદર્શન ચક્ર શાંત થયું પણ નિષ્ઠા કેવી એક નિષ્ઠા મેં તમને શ્રીબદ્ધ આચાર્ય ચરણ વલ્ભાચાર્ય મહારાજની બતાવી અને બીજી નિષ્ઠા અમરીશ રાજાની એકાદશી દિવસે આવેલા બ્રાહ્મણ કરાવી અને હું મારી દ્વાદશી ઉપવાસ એકાદશી ઉપવાસ અહીંયા છોડી દઉં ભલે રાજા કઈ વાંધો ને તારી ઘરે જમીશું પણ મારે સંધ્યા બાકી છે હું સંધ્યા કરી લઉં કરી આવો સંધ્યા કરવા બેઠા અને ભજનમાં મન લાગી ગયું દ્વાદશીનો ભાગ પસાર થઈ જતો તો ત્રયોદશીનો ભાગ બેસી જવાનો હતો હવે ચિંતા થઈ કે જો દ્વાદશીના ભાગમાં હું વ્રતો ન કરું તો મારું વ્રત તૂટી જાય કરું શું હવે વિદ્વાનોને પૂછ્યું કે શું કરવું જોઈએ તો એણે કહ્યું એક કામ કરો બ્રાહ્મણને જમાડા પેલા તમારથી જમાશે નહીં હોય પણ તમે વ્રતોધ્યાપન કરો જમણા હાથમાં જળ લઈ તુલસી પત્ર પધરાવો અને જળપાન કરી લો એટલે તમારું વ્રતોધ્યાપન થયું અને સાથે સાથે તમે જમ્યા પણ નથી આવું કેવાશે વ્રતોધ્યાપન કરી લીધું દુર્વાસા ઋષિ આવ્યા ઋષિ વરે કહ્યું રાજા થોડુંક મોડું થયું જમો કે નહીં અરે બાપજી મારે જમાય તમને જમાડ્યા વગર તમે ન જમો તો મારે કેમ જમી લેવાય પણ મેં વ્રતોધ્યાપન કરી લીધું છે વ્રતોધ્યાપન કર્યું શબ્દ સાંભળ્યા ને અને ક્રોધે ભરાયા કૃત્યાનું ઉત્પન્ન કરી કૃત્ય અને સુદર્શન ચક્ર એને મારી ત્યાર પછી દુર્વાસાની પાછળ પડ્યું દુર્વાસા એક વર્ષ સુધી આમ રખડ્યા બધે સંતાતા સંતાતા દેવો પાસેથી અંતે એક વર્ષના અંતે અમરીશ પાસે આવ્યા અને કહ્યું તારા સુદર્શનને શાંત કર નહીં તો મને મારી નાખશે સુદર્શનને શાંત કર્યું અને જ્યારે દુર્વાસા ઋષિ ચાલતા થયા ત્યારે અમરીશ રાજા એટલું કીધું બાપજી ક્યાં ચાલ્યા ભોજન તો કરતા જાઓ કારણ તમે ભોજન કરતા જાઓ

રાજા પરીક્ષિતને બતાવી ત્યારબાદ આગળ જતા ગંગા અવતરણની કથા છે સગર પુત્રોના ઉદ્ધાર માટે બગીરથ દ્વારા ગંગાનું અવતરણ થયું અને એ ગંગાએ સાઠ હજાર સગર ઉદ્ધાર કર્યો એ કથા બતાવી આગળ જતા એ જ વંશમાં સૌદાસ થયા એના વંશમાં આગળ ખટવાંગ કે જેને બે ઘડીમાં બે ઘડી એટલે અડતાલીસ મિનિટ અડતાલીસ મિનિટ ભગવાનનું ભજન કર્યું અને પરમાત્માને મેલી લીધા એ રાજા ખટવાંગ ત્યારબાદ એને ત્યાં રઘુ રઘુને ત્યાં પૃથુ સ્રવા પૃથુ સ્રવાને ત્યાં અજ અજને ત્યાં દશરથ અને દશરથને ત્યાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનું પ્રાગટ્ય થાય એની કથા માટે થોડી વાર હું તમને ભાગવતમાંથી હવે રામચરિત માનસની યાત્રા કરાવું દિવ્ય કથા તો જુઓ ક્યારેક મહાભારતની યાત્રા કરાવે ક્યારેક નર્મદાના કિનારે યાત્રા કરાવે હવે થોડીક વાર મેં તમને અહીંયા અયોધ્યાની યાત્રાએ લઈ જાવ નવ દિવસનું રામચરિત માનસ મારે તમને નવ મિનિટમાં કહેવાનું છે કેટલી વારમાં નવ મિનિટમાં કારણ કે મને બધાને મને ખબર છે કે તમને બધાને રામચરિત માનસ મોઢે આવડે છે તમને રામાયણ તો આવડે જ છે તમને બધાને રામાયણ આવડે છે તો સૌ જેટલી પણ અહીંયા રામચરિત માણસ એકાદ પ્રસંગ જીવનને અનુરૂપ વર્ણવીને હું હમણાં તમને મૂળ પ્રસંગમાં હવે નંદ મહોત્સવમાં લઈ જવા છે કાલે જે તમારો સમય લીધો તો યાદ તમને એનું વટક વાળ દેવું પાછું તો રામચરિત માણસમાં પ્રવેશ કરાવતા ગૌસ્વામી તુલસીદાસજી મહારાજ પોતાની કલમથી લખે છે અવધ પુરી રઘુ પુલમન નિરાેદ વિદિત તેની દશરથ ના ધરમર ગુણ લી દ

જેની વૃત્તિમાં ભ્રમણ કર્યા કરે છે એવા અયોધ્યાના રાજા દશરથ અને એમને ત્રણ રાણીઓ છે કૌશલ્યાદિ નારી પ્રિય સબ આચરણ પુનીત પતિ અનુકૂલ પ્રેમ દ્રઢ હરિપદ કમલ વિનીત કૌશલ્યા આદિ ત્રણ નારીઓ છે કૌશલ્યા કઈ અને સુમિત્રા કૌશલ્યા છે એ ધર્મ પત્ની છે કઈ અને સુમિત્રા બેઉ ભોગ પત્ની છે અયોધ્યાનું રાજ્ય બરાબર ચાલે છે ભગવાનની પરમ કૃપા અહીંયા વરસી હોય એવું લાગે પણ એમાં બરાબર બન્યું એવું એક વખત ના સમય મહારાજ દશરથ રાજગાદી રાજગાદી પર પર બેઠા છે અને એ બેઠેલા મહારાજ દશરથને વિચાર કે મારું મૃત્યુ થશે પછી આ રાજગાદી કોઈ નહીં ચલાવે આ ગાદીનો વારસદાર નહીં આવે અયોધ્યાનો રાજા નહીં આવે કોઈ शु मारे त्या दीकर नहीं जन्मे आखो सजल बनी गया हूं को दुखनी बात અત્યંત ચિંતિત એવા મહારાજ દશરથ વિચાર કરે કોને કહું એક પાત્ર મગજમાં દેખાયું અને એ હતા ગુરુદેવ વસિષ્ઠ મહારાજ આ કથા મને તમને એક સંદેશો આપે છે જિંદગીમાં દુઃખની કોઈ પણ વાત અંગત કોઈ પણ વાત તમે કોઈને ન કરી શકો એ વાત તમારે તમારા ગુરુદેવને કરી દેવી એનાથી કયું રાજને છુપું ના રાખશો વાળા ગુરુની સામે તમારા વસિષ્ઠ મહારાજ પાસે જવાનો નિર્ણય કર્યો અને મહારાજ દશરથ નીકળ્યા છે ગુરુ પાલા ચરણ લાગી કરી વિનય વસિષ્ઠ મહારાજ ના ચરણાર્વિંદ માં દંડવટ પ્રણામ કરીને રડતા દશરથજી મહારાજ કહે છે બાપજી ચરણ લાગી કરી વિનય વિશાલા બે હાથ ને પકડીને મહારાજ દશરથ ને ઉભા કર્યા છે અરે રાજા શું થયું તમને આ તમારી શા માટે છે શું કામ રડો છો મહારાજ દશરથ કહે છે બાપજી આપની કૃપાથી બધી જ વાતના સુખ છે મારે આપના આશીર્વાદ છે પણ શું મારા મૃત્યુ પછી મારી અયોધ્યાની ગાદીનો વારસદાર નહીં આવે કોઈ